પંચમહાલ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ હસ્તકની ઝકરીયા ઉર્દૂ પ્રાથમિક શાળા ગોધરામાં પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક એમ બે વિભાગમાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકો અન્ય પ્રવૃત્તિઓ સાથે શૈક્ષણિક કામમાં સર્વગ્રાહી પ્રગતિ કરે, શારીરિક, માનસિક તથા સામાજિક સ્કિલમાં વધારો થાય તે હેતુ સિદ્ધ કરવા અવનવી પ્રવૃત્તિઓ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ ખાણીપીણીના સ્ટોલ, જનરલ સ્ટોર, રંગપૂરણી કામ, વેશભૂષા, હાસ્ય દરબાર, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાના નમૂના, માટીકામના નમૂના અને મહેંદી કામ વગેરેનો શાળા કક્ષાએ આનંદ મેળો રાખવામાં આવ્યો. નફા અને ખોટનો હેતુ સિદ્ધ થાય, સહપાઠી બાળકો એકબીજાને મદદરૂપ થાય તેવા વિશાળ અભિગમ પુરવાર થાય. સમગ્ર શાળાએ SMC સહિત સદર મેળાનો હર્ષોલ્લાસ સાથે લાહવો માન્યો. શાળાના તમામ બાળકોએ આ પ્રોગ્રામ માટે શિક્ષકોની મદદ લઈ સફળ બનાવવાનો ખૂબ જ ખંતથી પ્રયત્નો કર્યા, જે બદલ શાળા વ્યવસ્થાપન સમિતિએ આભાર વ્યક્ત કર્યો. બ્યુરો રિપોર્ટ, જુબેરભાઈ પિંજિયા, ગોધરા.
એ પેલું ખોલી નાખો છોકરીઓ. તો કેમ વેચના કે કેમ ગયો? ચણા ચોર ગરમ છે ને ચણા ને દાળ. એ ખોલી નાખ ઉપરથી, ઉપરથી લઈ લે. દિલ ખુશ. હે, તમારું ખુલ્લું રાખજો પણ. હા, એ ચાટ છે. આમાં ફાયદા બી લખેલા છે. પાણીપુરીનું
રોલ છે.
ઝકરીયા ઉર્દૂ પ્રાથમિક શાળા તરફથી તારીખ 4/12/2024ના રોજ આનંદ મેળો શાળા તરફથી રાખવામાં આવ્યું, જેમાં ધોરણ 1થી લઈને 8 સુધીના બાળકો આનંદ મેળાનો ફાયદો ઉઠાવશે, જેમાં ખાણીપીણીના સાધનો છે, જો જાતે પોતે બનાવી અને વેચાણ કરવું ને એમનાથી એમને ખબર પડે કે જીવનની અંદર કદાચ જરૂરત પડે તો પોતે હાથેથી પોતે જાતે એનું આ ઘેર બેસીને એનું વેચાણ કરી શકે અને પોતાની જીવનમાં કમાવી શકે. એ જ રીતે પ્રવૃત્તિઓ બી છે, એમાં ચોપડીઓ વેચાઈ અને બાળકોએ હાથેથી ઘણી ચીજો જાતે બનાવી અને પોતાના જીવનની અંદર કોઈ એની સિદ્ધિ મળે. જેમ કે પાણીપુરી હતી, પાણીપુરીના ફાયદા અંદર આપેલા છે. એ રીતે ચણા અને વટાણાના સબ્જી એ બનાવી છે, સલાડ હતું. આવી બધી ચીજો છોકરાઓ જાતે પોતે જ તૈયાર કરી અને આનંદ મેળાનો લાભ બધા બાળકોએ લીધો. હજુ બપોરમાં 1થી 5 ધોરણના બાળકો આનંદ મેળાનો ફાયદો ઉઠાવશે, જાતે જાતે પોતાની મદદ કરશે અને છોકરાઓ મદદ કરે છે અને એમાંથી જે કમાયેલા પૈસા છે તે પોતે આગળ જીવનમાં શું કરશે એ પોતે બતાવશે. તો આજ આ અમારી એક મોટી બાળકો માટે મોટો, સૌથી મોટો ફાયદો હતો બાળકોને, અને મોટા થઈને પોતે કંઈ કરી શકે એના માટે આનંદ મેળો રાખવામાં આવે છે.
સલાડમાં સલાડ વેચન કરીએ છીએ. સલામ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. મારું નામ દલ મુબશીરા ઇરફાન છે. હું ધોરણ છઠ્ઠું બમાં અભ્યાસ કરું છું. અમારું વેચન છે સલાડ સ્ટોલ. એમાં આપણને વજન ઉતારવામાં કામ લાગે છે, આંખોની રોશનીમાં, કમજોરીમાં, ચેનથી સોવામાં, એ બધામાં ખૂબ જ ફાયદો લાગે છે. અમને જે ફાયદો મળ્યો છે, ટીચરે કીધું છે આપણને પોતે જ લેવાનો છે, તેથી અમે આનંદ કરીએ છીએ ને હર વર્ષે અમારો આનંદ મેળો હોય છે. આનંદ મેળાનો મતલબ થાય છે કે આનંદ એટલે કે ખુશીઓ કરવી અને મેળો એટલે કે મેળો એટલે ખુશીઓનો મેળો છે આ. અને બાળકો આનંદ લઈ રહ્યા છે, તેથી અમને બાળક આનંદ મેળામાં આ સ્ટોલ આપીએ છીએ.
હું ઝકરિયા ઉર્દુ પ્રાથમિક શાળા ગોધરા પ્રાથમિક શાળામાં ભણું છું અને મારું નામ અમારા અહેમદ હુસૈન કપલા છે. હું ધોરણ 6 6 આમાં ભણું છું. અમે આજે આનંદ મેળો છે અને અમે પુસ્તક મેળામાં ભાગ લીધો હતો. અને
રહમતુલ્લાહિ વબરકાતુ. મારું નામ વૈષ્ણવ મુસ્તાક ઓટુ છે. હું ઝકરિયા ઉર્દુ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. મારું ધોરણ છઠ્ઠું અ છે. અમે આજે આનંદ મેળો મનાવ્યો છે. એમાં અમે એક પુસ્તકનો સ્ટોલ ખોલ્યો છે. તે પુસ્તક બાળકો શાંતિથી વાંચી છે.
આજ રોજ ઝકરિયા ઉર્દુ પ્રાથમિક શાળા ગોધરાના અંદર બાળ મેળા ઉજવવામાં આવી રહ્યો છે. એનો હેતુ એ છે કે બાળકોના અંદર ખાસ કરીને આજને જે રોજગારનો સ્કિલ પેદા થાય રોજગાર માટે, અને ગણિતનો હેતુ એ અંદર કે બાળકો જે વસ્તુઓ તૈયાર કરે છે એના અંદર કેટલી એની લાગત લાગી, એના પર ખર્ચો થયો અને પછી વેચાણ કર્યા પછી એના અંદર એને કેટલો નફો થયો, નફા અને ખોટ વિશે બી એ જાણે અને.